નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 8 વિષય ગુજરાતી, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 28/9/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય આગળ ચર્ચા એ પણ કરીશું કે આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે, આ સિવાય જે આવનારી પ્રથમ પરીક્ષા છે તેના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. પ્રશ્ન 1 છે, કોઈ એક વિભાગ પસંદ કરી એટલે વાંચીને એના પ્રશ્નનો ઉત્તર આપવાના છે. તમે કીડી અને મકોડાનું સરસ મજાનું છે એ સંવાદ વાંચી શકો છો. આપણે સીધા એના પ્રશ્નના જવાબની ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે આ સંવાદમાં વપરાયેલ અંગ્રેજી શબ્દો છે એ લખો. તો એમાં કયા કયા છે? તો કે વેરી હંગરી, પછી તો કે લેટ લેટ, રેડી, હા, પછી ટીમ, પછી કોલ અને thank you. તો આ બધા કેવા છે? અંગ્રેજી શબ્દો વપરાયેલા છે. કીડીને જમવામાં સાતથી મોડી પડી હતી, તો કે એના જો અહીંયા જવાબ જ છે, ક્યાં આવશે? તો કે બહેનપણીના ઘરે આટો મારવા ગઈ હતી, વળતા થયું કે લાવ બે ચાર ઠેકાણે જતી આવું અને ક્યાંક ખાંડ, બિસ્કિટ, ગોળ કે ચોકલેટ જડી જાય તો લેતી જાઓ, એટલા માટે એને મોડું થઈ ગયું હતું. કીડીને ઘેર જમવાની ઉતાવળ સાથી હતી, તો કે તેને ક્યાંક ખાંડ બિસ્કિટ મળી જાય, ચોકલેટ છે એ મળી ન હતી, તે લેવા માટે અથવા તેને મેળવવા માટે છે તેને જવાની ઉતાવળ હતી. ચાલો, મકોડાએ કીડીને સી રીતે મદદ કરવાનું કહ્યું? તો કે મકોડાને જો કંઈક મળશે, જો અહીં મને કંઈક મળશે, કંઈક જોવા મળશે તો તમને ચોક્કસ કહીશ. તો આ રીતે મદદ કરવાનું કહ્યું. હવે ઘણા વિદ્યાર્થી પ્રશ્ન છે કે સર અમારે પ્રથમ પરીક્ષાના પેપર જોઈતા હોય તો જો પેલા કયા કયા આવશે? તો કે dhoran 8 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, જે આ બધા જ વિષય છે અને એમાં કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે. તો આ બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ઇન્સ્ટોલ કરો છો ને, હા, ત્યાંથી તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે અહીંયા આવો પેજ આવશે. હવે અહીંયા તમારે આમાં જવાનું છે પેડ કોર્સમાં. તો ત્યાં જશો તો ત્યાં તમને dhoran 8નું ફોલ્ડર જોવા મળશે. એમાં જશો તો ત્યાં તમને dhoran 8માં પહેલું જ લખ્યું હશે પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર, એની પર ક્લિક કરીને તમે પેપર મેળવી શકો છો. આ સિવાય તમે જે પેડ કોર્સમાં dhoran 8ના ફોલ્ડરમાં જશો તો ત્યાં જ તમને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પ્રશ્ન બેંકની મળી જશે ટાઈપિંગ સાથે. રેડી, તો એ પણ તમે ત્યાંથી મેળવી શકશો. આ સિવાય તો કે તમારે પ્રશ્ન બેંકની ઓરિજિનલ કોપી જોઈતી હોય તો અહીંથી મળી જશે એમના ફ્રીમાં. રેડી, અહીંયા તમે વિષય વીડિયો જોવો હોય તો તમે ક્લિક કરશો એટલે ધોરણ ખુલશે, ધોરણ વાઇઝ વિષય વાઇઝ તમે વીડિયો જોઈ શકશો. રેડી, તો ઇન શોર્ટ મિત્રો આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર, સગા સંબંધીને, ભાઈ બહેનને શેર કરી શકો. ચાલો, પાછા આવતા વિચાર આવ્યો કે થોડુંક જગ્યાએ જોતી જઈને જોઈ લો. તો આ વાક્યનો અર્થ ધરાવતો તમારે છે કોમેન્ટ કરવાની છે, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે. ચાલો, બીજો વાક્ય સંવાદ આપેલો છે, સરસ મજાનો, જોઈએ. આ તમારે વાંચી લેવાનો છે. એટલે વેદ ને ધાર્મિકનો છે આપેલો છે. આપણે સીધા એના પ્રશ્નોની ચર્ચા કરીએ. કોણે કોની મદદ, શી મદદ કરી? તો વેદે ધાર્મિકને મદદ કરી. કોણે? તો કે વેદે ધાર્મિકને મદદ કરી. વેદે ધાર્મિકને મદદ કરી. રેડી? ચાલો, વેદે ધાર્મિકને શું ધ્યાન રાખવાનું કહ્યું સાથી? તો જો અહીંયા રહ્યું, જોજે ધાર્મિક, પાણી પ્રમાણમાં જ લેજે, પાણી પ્રમાણમાં જ લેજે, પાણી વધારે પડશે તો હવે બીજી માટી નથી, માટે ધ્યાન રાખીને કામ કરજે. તો અહીંયા સુધી તમે લખી શકશો. ચાલો, વેદ અને ધાર્મિક કે રમકડા બનાવવા શી શી તૈયારી કરી હતી? તો કે માટી છે એ પલાળી હતી અને સરસ ગારો બનાવ્યો હતો. વેદે માટીને બરાબર ગુંદવાનું કેમ કહ્યું હશે? તો કે માટી બરાબર ગુંદવાથી સરસ ગારો બની જાય છે. ધાર્મિકે કયું કામ પોતે કરી લેશે એમ કહ્યું? તો કે સરસ ગારો બનાવવાનું કામ છે પોતે સરસ ગારો બનાવવાનું છે, એ કામ પોતે કરી લેશે એવું એમણે કહ્યું હતું. ત્રીજો વિભાગ આપેલો છે, સંવાદ આપ્યો છે, તો તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો અથવા તમારે જે હોય તમે જોઈ શકશો. ચાલો જોઈએ આગળ. તો ભાગ્યશ્રીને શું જોવું ગમતું? તો કે એમને મેઘધનુષ્ય જોવું ગમતું. તન્વીએ મેઘધનુષ વિશે કઈ બાબતો જણાવી? તો કે એ ઉગમણી દિશામાં ઉગે છે, જોવા મળે છે ઉગમણી દિશામાં, અને સાંજે જ રચાય છે. મેઘધનુષમાં કેટલા અને કયા કયા રંગ હોય છે? તો કે મેઘધનુષમાં કેટલા રંગ હોય છે? 7 રંગો હોય છે, જેમાં ખાસ જાનીવાલી પીનારા, રેડી ને? હા, તમને બધાને આવડે છે. જાંબલી, નીલો, વાદળી, લીલો, જાનીવાલી, પીનારા. તો આ રીતના છે એ તમને મળશે 7 રંગો. મેઘધનુષ ક્યારે અને કઈ દિશામાં રચાય છે? તો કે ઉગમણી દિશામાં અને સાંજે રચાય છે. મેઘધનુષ માટે બીજો કયો શબ્દ વપરાયો છે? તો કે ઇન્દ્રધનુષ. ઇન્દ્રધનુષ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 છે, કોઈ એક વિભાગમાંથી પ્રશ્નોના ઉત્તર આપવાના છે. રેડી? જો તમારી મહેનત ફળી છે એવું તમને ક્યારે લાગે છે એ તમારે જણાવવાનું છે. તમને કયું પ્રાણી છે પાળવું ગમે છે, કેમ? તો જો આમાં બધાના અલગ અલગ જવાબ આવતા હોય છે, એટલે તમે તમારી જાતે લખી શકો છો. કોઈને કૂતરું હોય એટલે કે ગલુડિયું પાળવું ગમતું હોય, કોઈને બિલાડી પાળવી ગમતી હોય, કોઈને પક્ષીમાં પાળવું ગમતું હોય, એટલે એ રીતના કેમ એ પણ તમારે જણાવવાનું છે. તમે ક્યારે કોઈની મદદરૂપ થયા છો, ક્યારે, એટલે તમે કોઈ પ્રસંગ છે એ લખી શકો છો. રેડી? ચાલો આગળ આ બધા પ્રશ્નોની ચર્ચા આપણે આગળ કરીએ કે ભાઈ ક્યાંથી જવાબની બધું મળશે. ચાલો રેડી? આપણે છે ક્યાં આવતા જઈએ? તો કે ભાઈ કોઈ એક વિશે આપણે છે એ શું કરવાની છે? તો કે આમની વિશે પંક્તિ લખવાની છે. રેડી? એની ચર્ચા આપણે આગળ કરીએ.
ચાલો આપણે આગળ આવીએ. માગ્યા મુજબ ઉત્તર લખો. તો અહીંયા પહેલું આપેલું છે ધ્વનિ છૂટા પાડો. કોઈ પણ એક પૂછશે તો આપણે બે ના લખી દઈએ. તો કે મહેનત છે તો મ વત્તા અ વત્તા હ વત્તા એ વત્તા ન વત્તા અ વત્તા ત વત્તા અ. પછી બીજું છે એકલ વાયુ, તો એ વત્તા ક વત્તા અ વત્તા લ વત્તા અ વત્તા વ વત્તા આ વત્તા ય અને વત્તા ઉ. રેડી? ચાલો આ રીતના આવશે. તો ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય સર સારા અક્ષર કરો, પણ મિત્રો આ સિસ્ટમમાં છે એ સારા અક્ષર શક્ય નથી. પણ આપણે જે ટાઈપિંગ સાથેની જે પીપીટી તમને મળશે પીડીએફ, એમાં બધું જ ટાઈપિંગ સાથે હશે એટલે તમે સારી રીતે બધું લખી શકશો. અને આમાં સાથે બોલતો જાઉં છું એટલે તમે એ પણ સાંભળીને પણ જવાબ લખી શકો. તો જો પ્રાસયુક્ત બનાવો તો ગીત તો જીત, ઉંદર તો સુંદર. ચાલો કર્તરી વાક્યમાંથી કર્મણી બનાવો તો કે અમિતે, તો કે અમિતથી પુસ્તક વચાય છે, પુસ્તક વચાય છે, આ રીતના આવશે. રેડી? અલંકાર ઓળખાવો. અંકિતની રોટલી પૂર્ણિમાના ચંદ્ર જેવી છે, જેવો જેવી જેવી ઉપમા આવશે. રેડી? ચાલો અર્થભેદ, વદન એટલે ચહેરો અને વંદન એટલે નમસ્કાર, પ્રણામ, પ્રણામ. તો આ રીતના એમનો જવાબ થશે. ચાલો આગળ વધીએ આપણે. ચાલો બીજો વિભાગ આપ્યો છે ધ્વનિ છૂટા પાડો. સૂરજ, તો સ વત્તા ઉ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા અ. રેડી? મિત્રમાં તો કે મ વત્તા અ, પછી ત વત્તા ર વત્તા, સોરી મ વત્તા ઈ છે ને, મી મી છે ને, મ વત્તા ઈ ત્ર તો અ. રેડી? આ રીતના થશે. પ્રાસયુક્ત રોટલો તો ઓટલો અને આભ તો લાભ. ચાલો કર્તરીમાંથી કર્મણી તો કે વિશ્વા ગીત ગાય છે, તો વિશ્વાથી ગીત ગવાય છે. રેડી? અલંકાર ઓળખાવો તો કે વિરાતાળ જેવો, જેવો એટલે ઉપમા અલંકાર છે. રેડી? અર્થભેદ, પૂર એટલે શહેર થાય અને એક શહેર થાય અને પૂર એટલે શું થશે? નદીમાં આવતું પૂર. ચાલો આગળ વધીએ. એક શહેર થાય ને એક થાય નદીમાં આવતું પૂર. ચાલો ધ્વનિ છૂટા પાડો. ધીરજ, તો કે ધ વત્તા ઈ વત્તા ર વત્તા અ વત્તા જ વત્તા અ. ચોમાસુમાં ચ વત્તા ઓ વત્તા મ વત્તા આ વત્તા સ વત્તા ઉ. રેડી? આ રીતના થશે. પ્રાસ હરવા ફરવા, અતિ ગતિ, તો આ રીતના એમના પ્રાસ બનશે. રેડી? કર્તરીમાં કર્મણી બનાવો. નીરજ રસ્તા તરફ વળ્યો, તો નીરજથી રસ્તા તરફ વળાયું.
તરફ વળાયું. ચાલો, અલંકાર ઓળખાવો. પાણી હિમ જેવું ઠંડુ છે, તો જેવું આવશે એટલે ઉપમા. વાળ, વાર એટલે સમય. રેડી? વાર, આજ કયો વાર છે એ પણ સંબંધમાં આવશે. વાળ એટલે તો માથાના વાળ. તો આ રીતના બંનેના અર્થ થશે. ચાલો, અને પછી આમાં કોઈ એક વિષય ઉપર તમારે નિબંધ લખવાનો છે. મિત્રો, હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી શકો છો. રેડી? દરેક વિષયના પેપરો છે અને વિથ સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ છે, બધું પેઇડ કોર્સમાંથી મળી જશે અને આની સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ પણ તમને અહીંથી મળી જશે. રેડી? અને હા, આપણે છે એ આમાં હેતુલક્ષી પ્રશ્નોની સોલ્યુશનની ચર્ચા કરી. ટૂંક સમયમાં મિત્રો આપણે આખે આખો વિડીયો ફરીથી મૂકીશું. એમાં દરેક પ્રશ્નો, લાંબા પ્રશ્નો એટલે મોટા પ્રશ્નો છે, નિબંધો છે, એ બધાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે ફરીથી મુકાશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને એપ્લિકેશન હજી જો ડાઉનલોડ ના કરી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.